ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા એકદમ મજામાં હશો. તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે ટાઇટલ જોઈને તમને એવું લાગતું હોય છે ને કે ભાઈ છોકરા આવશે એટલે શું થાય, તો આ કહેવાનો મતલબ શું છે તો એવું પછી કહીશ તમને, પણ પહેલાં એક મારું બનાવેલું ગીરનું ગીત છે એ હું તમને સંભળાવી દઉં. પાછળ થોડુંક કામ હાલે છે, પેલા ઉપર સ્લેબ હાલે ને એટલે ખીલમાં થોડી મારે છે, તો એ થોડુંક સમજી લેજો તમે. તો ચાલો, મારું બનાવેલું ગીત તમને હું સંભળાવું, જોરદાર છે. ભલે એ મારે હતું કે મારી તે ગીરમાં એક વાર આવજો, કે જોવાને લીલી વનરાય મનવીઓ, કે મારે તે ગીરમાં એક વાર આવજો, કે મારે તેને હડે એક વાર આવજો, કે દેસુરે મોઘેરા માન મનવીઓ, કે મારે તેને હડે એક વાર આવજો, કે મારી તે ગીરમાં એક વાર આવજો, કે જોવાને લીલી વનરાય મનવીઓ. કેમ છો મિત્રો બધા મજામાં? બસ મોજમાં રહેવાનું અને બહુ ટેન્શન લેવાનું નહીં. તો મિત્રો, આપણે મેઇન પોઈન્ટ ઉપર આવી જઈએ. તો તમને ખબર હશે કે હમણાં થોડાક સમય પહેલાં મુકેશભાઈ અંબાણી, એમના દીકરા એટલે અનંત અંબાણી, એમનો આ લગ્ન હતા. એટલે તમને ખ્યાલ જ હશે કે બધી મોટી મોટી હસ્તીઓ આવી હતી. પણ બન્યું એવું એમાં કે બસો ને ઓગણચાલીસ રિચાર્જનો ભાવ હતો, ત્યાં ડાયરેક્ટ બસો નવ્વાણું કરી દીધા. એમાં તો મોજમાં આવી ગયા મુકેશભાઈ અંબાણી. તો બીક એ વાતની છે કે કદાચ અનંત અંબાણીને ત્યાં, મતલબ અનંતભાઈ અંબાણીને ત્યાં જો લગ્ન પછી, મતલબ એક વર્ષ પછી કે દોઢ વર્ષ પછી જો જોડવા દીકરા આવે અને જો પાછા મુકેશભાઈ અંબાણી જો મોજમાં આવી જાય તો બસો ને નવ્વાણું છે ત્યાંથી એકસો ને નવ્વાણું કરે તો તો કાંઈ વાંધો નથી. તો બસો નવ્વાણુંમાંથી જો ત્રણસો નવ્વાણું થઈ ગયા તો તો મરાઈ ગયા, તો તો પછી વગર પાણીએ રેશમ જેવી થઈ જવાની. એનું કારણ છે મિત્રો કે ઓલરેડી યુટ્યુબમાંથી જે લોકો પૈસા કમાવે છે એનો વાંધો નથી, જે મજૂરી કરીને જે યુટ્યુબમાં વિડીયા બનાવે છે એનું શું થાય? પણ હવે આપણું તો હાલે નહીં, એનો બિઝનેસ છે અને આપણે રિચાર્જ કરવું પડે. અને તમને ખબર છે કે અત્યારે જગાએ જગાએ ટાવર ઊભા કરી દીધા છે જીઓના. પછી બીએસએનએલ વાળાએ સસ્તું કર્યું છે તેના ટાવર નથી, પણ કાંઈ વાંધો નહીં, એનો બિઝનેસ છે ને આપણે યુઝ કરવું પડે અને રિચાર્જ કરવું જ પડે, કારણ કે ડેલી જે લોકો વીડિયો અપલોડ કરતા હોય એને તો કરવા પડે. અને એ તો પછી ચારસો નહીં પાંચસોનું થાય તો રિચાર્જ તો કરવું પડશે. તો આવું છે બધું. અને આ હતો આપણો વીડિયો. અને બીજું એ છે કે મિત્રો, વરસાદની વાત કરીએ તો વરસાદ નથી આવતો કે નથી જાતો? તો અત્યારે ઘટાઘોર વાદળા તમે જોઈ લો મિત્રો, પણ હા, ગીરમાં ભૂકા બોલાવે વરસાદ, એમાં કાંઈ ઘટી નહીં. ગીરમાં છે ને અત્યારે રોડમાંથી અને ફળિયામાં બધામાં સેવાલ જામી ગયા, એટલો વરસાદ છે. અને રાજકોટની વાત કરું તો હમણાં એમ સમજો ને કે કાલે રાતનો નથી, એટલે આજે કેટલી તારીખ થઈ? હા, પચીસ તારીખ થઈ ગઈ ને આજે. તો મિત્રો આજે તો નથી વરસાદ, આજે ઢાકલા જેવું છે. તો આ તો આજનો વિડીયો આપણો કેવો લાગ્યો મિત્રો? ગમ્યું તો લાઈક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને કાંઈ તમારી રાય હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.